જેનાથી સામાજિક તત્વોની વધતી દાદાગીરી અંગે લોકોમાં ભય અને અસંતોષ ફેલાયો હતો સ્થાનિક રહેવાસીઓ કહી રહ્યા છે કે લિંબાયત પોલીસની નિષ્ક્રિયતાને કારણે આવા તત્વો બેફામ બન્યા છે અને વિસ્તારની શાંતિ ભંગ થઈ રહી છે લોકોના રોષ બાદ પોલીસ તંત્ર હરકતમાં આવ્યો હતો લેમાયત પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા બાદ તેમને કાયદેસરની કાર્યવાહી સાથે સામાજિક સંદેશ આપવા માટે અનોખી કાર્યવાહી હાથ ધરી હતી પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ત્યાં હાજર લોકો સમક્ષ હાથ જોડી માફી મંગાવી હતી પોલીસે વરઘોડો કારી બુટલેગોરોની સાંઠ ઠેકાણે પાડી હતી આ કાર્યવાહી બાદ સ્થાનિકોમાં થોડો વિશ્વાસ પરત ફર્યો હોવાનું જણાય છે જેથી ફરિયાદી શ્રી વિનોદભાઈ ના ભત્રીજા રવિ ના હોય તેઓને તેમના ઘરની સામે ગાળા ગાળી કરવાની ના પાડેલી જે અનુસંધાને આરોપી લડવામાં ના પાડવા વાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળા ગાળી થયેલી અને છૂટા પથ્થરનો નો ઘા કરેલા જે અનુ જે અનુસંધાને ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા રવિભાઈને નોર્મલ પથ્થરથી માર વા પથ્થર વાગેલો હતો તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી જે અનુસંધાને તમામ ચાર આરોપીઓ વિક્કી ઉર્ફે રવિ ઉર્ફે ચોકો ને ચારેય ને આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ ગુનાવાળી જગ્યાએ તેઓને લઈ જાય અને ગુનાવાળી જગ્યાએ તેમનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે લોકોને તમામને એક જ મેસેજ છે કોઈ પણ જો લુખાગીરી લુખાગીરી કરતા હોય તો તાત્કાલિક લિંબાઇ પોલીસ સ્ટેશનનો તેમજ એકસો બારનો કોન્ટેક કરો અને અ મહેરબાના ગ્રહ મંત્રી ગ્રહ રાજ્ય મંત્રી શ્રી તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી નાઓના આદેશ મુજબ જો કોઈપણ આરોપીઓ છે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે